કોસંબાના તરસાડીમાં મહારાણા પ્રતાપ જન્મ જયંતીની ભવ્ય ઉજવણી. સુરત જિલ્લાના કોસંબા તરસાડી નગરમાં મહારાણા પ્રતાપ સર્કલ પર પ્રસ્થાપિત મહારાણા પ્રતાપની પ્રતિમા ઉપર ફૂલહાર કરી તેમની જન્મ જયંતીની ઉજવણી કરાઈ હતી. 9મી મેના રોજ ક્ષત્રિય કુળ શિરોમણી મહારાણા પ્રતાપની જન્મ જયંતીના પ્રસંગે તરસાડી ખાતે તેમની જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. મહારાણા સર્કલ ઉપર પ્રસ્થાપિત મહારાણા પ્રતાપની પ્રતિમા પાસે ભાજપના નગર પ્રમુખ કિશોરસિંહ કોસાડા, ડોક્ટર કર્મવીરસિંહ ડોડિયા તેમજ અન્ય સમાજના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહી તેમના દ્વારા જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમજ માંગરોળ તાલુકા ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા, જેમાં રાજપૂત સમાજ પ્રગતિ મંડળના પ્રમુખ રાજેન્દ્રસિંહ આલોજા, પૂર્વ પ્રમુખ દિલીપસિંહ રાઠોડ, ડોક્ટર નટવરસિંહ આડમોર તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને મહારાણા પ્રતાપ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
જય ભવાની, જય એકલિંગજી. આજના મહારાણા પ્રતાપ જન્મ જયંતિ નિમિત્તે અહીં તરસાડી મુકામે એમના જન્મના ઉત્સવ નિમિત્તે આજે અહીંયા બધા ભેગા થયા છે. રાણા એ રાષ્ટ્રની અખંડિતતા માટે અને રાષ્ટ્રની રક્ષા માટે એ કોઈપણ આક્રમણો સામે ઝૂક્યા નથી. ત્યારે એમણે જે એક મંત્ર આપ્યો હતો, એ મંત્રના આધારે આજે સર્વ સમાજ એમને યાદ કરે છે ને તેના કારણે આજે આ એમની જન્મજયંતિ નિમિત્તે ભેગા થયા છે. એનું કારણ એ છે કે મહારાણા પ્રતાપ એ એમની ભવ્ય વીરગાથાથી પ્રચલિત છે અને એના અનુસંધાને આ મહારાણા પ્રતાપ અહીંયા તરસાડી નગરની અંદર જન્મજયંતિ આવતા વર્ષે પણ ભવ્યથી ભવ્ય ઉજવવામાં આવશે. સર્વ સમાજના પ્રમુખશ્રીને બોલાવીને, આમંત્રણ આપીને અમે અહીંયા આ ઉત્સવ મનાવીશું. જય ભવાની.